નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સરકારશ્રીએ ટેકાના ભાવે ખરીદી કરવા માટે મગફળી, અડદ, સોયાબીન અને મગ માટે તારીખ 3/10/2024થી 31/10/2024 સુધી આપણે ઈ ગ્રામ કેન્દ્રો પર, ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જે તે ખેડૂતોને ટેકાના ભાવે વેચાણ કરવું હોય તે ખેડૂત મિત્રો 3/10/2024થી 31/10/2024 સુધી ઈ ગ્રામ કેન્દ્રો પર, ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન બાદ આપણે 11/11/2024થી મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી કરવામાં આવશે, જે ખરીદી 160 જેટલા કેન્દ્રોથી કરવામાં આવશે અને આ ખરીદી 90 દિવસ સુધી કરવામાં આવશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે કયા કયા ભાવે આપણે ખરીદી કરવામાં આવશે. તો મગફળી પ્રતિ મણના ભાવ આપણે વાત કરીએ, મગફળીનો ભાવ 1357, સોયાબીનનો 978, મગનો 1736 રૂપિયા અને અડદનો ભાવ આપણે 1480 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે. જે તે ખેડૂતોને વેચાણ કરવું હોય તે ખેડૂત મિત્રો 3/10/2024થી 31/10/2024 સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.